થઈ ગઈ બલિયા, વાડીએ પહોંચી ગયા. પીવા બીતી બીતી ગઈ હે. જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
બધા મજામાં જઈશો?
તો બધા મજામાં જઈશો?
તો સાહેબ દુકાનેથી આવી ગયા હે ને હવે નાસ્તા પાણી કરવા હે ને હું તૈયાર, હા હું તૈયાર થઈ ગઈ છું.
દે આયલો નાસ્તો.
અને આજે અમે બધા જાય છે વાડીએ, ત્યાં લાડવાને ભજીયા કરવા હે. ને બાપુ તૈયાર થઈ ગયા હે. જોકે આમ બધા તૈયાર થઈ ગયા.
ત્રણે અહીંયા બધી તૈયારી કરે છે. હું નાસ્તો કરવા બેહું છું. લાડવા ને બીજો બધો મસાલો આવી ગયો છે.
અમીષા નાઈ ધોઈને તૈયારી થઈ ગઈ, જટા છોડે હે એની. અમારી બેન પાણી નાવા ગઈ લાગે કા?
હા, ના રે ના, ક્યાં રખડતી હોય ઈ તો.
હા લે લે, આંટી એ તૈયાર થઈ. હજી ઠેબા ખાવે એટલે અંગૂઠો હોજી જાય.
થઈ જાય.
સ્મિતને સ્કૂલેથી તેડવા જાઉં, નીકળી ગઈ હું, પહોંચી ગઈ હું સ્કૂલે ને રિસેપ્શનમાં સ્મિતની રાહ જોઈને બેઠી હું. તો હવે અમે નીકળીએ હી સ્કૂલેથી, ઘરે જઈ હી. બધા હવે નીકળીએ હી અમે ઘરેથી. આજે રિક્ષામાં જવાનું હે, વાસુ રિક્ષા લેવા જાય છે. બધા માલ સામાન ભેગા કરી કરીને નવરા થઈ હે. સ્મિત શ્રી શ્રીવાન તેડવા જાય છે, બાપુજી દુકાને જાય છે, વાસુ રિક્ષા લે છે. થઈ જાહે ચાલુ, થઈ જાહે ચાલુ, ટ્રાય કરે છે પણ ઉપડશે નહીં એવું લાગે છે મને ને પલિયાને. થઈ ગઈ પલિયા, પાવર કરી લ્યો આવું થોડોક.
સવારી લીધી છે, બધા સામાન ચડાવે, નીકળીએ હમણાં. એ ચંપક ગયા ટુ વ્હીલ લઈને જાય છે, બાયુને મારે લઈને જવાની રિક્ષામાં.
હાલો, પહોંચી ગયા, બધા સામાન લેવા માંડ્યા. હાલો, સામાન હારવા માંડ્યા. ખેંગારભાઈ જાય છે.
માલ સામાન બધા હવે
હરખો ઉપાડજે.
સાઈઝ ના કેટલા નો બહુ વજન વાળા.
કેટલો આખો ખાલી કરી જાજો.
હાલો.
હા હાલો હાલો, હાલવા માંડો.
આનું બેન, હાલો હવે વરગો વરગો આમ હાલો.
વરગું જો હે.
હા, ભજીયા રોટલી અડધામાં ખાતા નથી. ભજીયા એના હાટુ ઘરેથી શાક બનાવીને લઈ આવ્યા ને રોટલી કરવી જો અહીંયા ગરમા ગરમ.
ગરમા ગરમ ખવડાવવાના.
રોટલી ગરમ, ભજીયા ગરમ, લાડવા ટાઢા.
શાક એ
શાક પાછું ગરમ કરી દેજો. ચા ધોવા આવી બંસી, હરખા ધોજે.
એ હા હો, મોટી બેન.
મોટી જ છું ને એટલે જ કહું.
મોટી બેન સલાહ દેવા આવી. પૈડા થઈ બે.
આવા જ કામ કરાય.
હાલો, મરચા ધોવાઈ ગયા છે, સુધારવા વર્ગી જાય. ઓલી બે બાઈ તો વર્ગી ગઈ છે.
એ બે તો વર્ગી ગયા, આપણે બે લપર્યું થાય છે કયું નહીં. બેનપણી છે એમ ન કરાય.
ના, હવે હવે આમાં બીજી બીજી ગોતલા જે આમાં બ્લોગ જોતા હશે.
ના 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 ના, બીજી બેનપણી નહીં, આજ બેનપણી તારા જેવી પાછી મળે નહીં ને મને ક્યાંય.
જો પાછું આમ બટર સપ્લાય તો ભેગું ને ભેગું હો.
ના ના, મારે બધી સાઈડ રહેવું પડે એટલે તું તારા જેવી પાછી મારે ગોતવા ક્યાં જાવી?
હવે હવે બધું અહીંયા શાક સુધારવાનું કરવું છે, એટલે અંદરથી લુગડું લેવા ગયા છે. અહીંયા લુગડું પાથરીને અહીંયા ને અહીંયા સુધારી નાખીએ ટાઢા પવનનું. નહીં.
હજી બે ત્રણ જણા હાલીને આવે છે, અમીષા ફોઈ ને બાબુ ને.
ઓલા જો મારે ઓલી હેરાન જ કર્યા રાખશે.
હા, ઓલા માં રમાડે છે શ્રી શ્રીવાને. શ્રીવા હે, શ્રી તો ક્યાં હોય. વાલમજી સોંગ હે ને એ અહીંયા જ ઉતારેલું છે. જો અહીંયા ભેહું બાંધી છે અને જણું બધા એમાં બેઠા છે ઓલી બાજુ. અહીં તો જેઠા બાપા આવ્યા છે વાડીએ, અહીંયા બેઠા છે બધાય. ને હવે અમે બધી તૈયારી કરી છે, સુધારી લઈ બધું. વાતાવરણ અહીં બહુ સારું છે. બાયું બધો મેળ કરે છે.
કોણ લઈ આવી?
ને આ કોણ લઈ આવી છે, શ્રીવાએ કીધું તું કે મારે મહેંદી કરવી, આનું ફૂઈ કોણ લઈ લેજે. તે કોણ લઈને આવી છે, ઈ પૂરો થઈ ગયેલો, જરીક નહીં એવો છે.
મેં કોણ લઈ લીધો, પૂરો થઈ ગયો નથી. આમ જો એટલો કોણ છે, તારો બે યાદ થઈ જાય એ ગેરંટી મારી.
હાલો તો હવે જમી કરીને વાત નવરા થઈને કા.
હવે વર્ગી જાવ. હાલો કામ
હાલો હવે પથરાઈ ગયું છે લુગડું, હવે બેસી જાય એક એક કરતા બધાય.
આનું આ લઈ લીમડું ખોયલું છે આનું.
સુધારવા હવે અમે વર્ગી ગયા છીએ આટલી બાયું. ને આમથી જેઠા બાપા આવે છે. પાડી દેહો ને ભજીયા, ભજીયા પાડી દેહો ને, ભજીયા પાડી દેહો ને કા.
એક જ બોલું લેતા આવે. પછી ભજીયા પાડી દેવો ને.
અમે બધા નદીએ જઈ છીએ આટલા જણા, બાપુ ને આનંદી ને શ્રીવા. હું આ થોડુંક પથરવાનું છે ને, અને શ્રીએ ગણપતિ બાપા લીધા હતા એને જ વિસર્જન કરી દેવું છે, એટલે જઈએ અમે બધા.
બાબુની તો ત્યાં પૂગી ગયા છે.
હા, બાપુ ને ઈ ન્યા જ છે બધા.
હાથ લાગે તો રાખી જાય
આમાંથી અમે હાયલા જઈએ, ક્યાં રસ્તો નીકળે છે અમે તો હાલી જાય, ખબર નહીં. હાલ લે અહીંયા તો આવું છે,
નદી તો જો આ રસ્તો જ બંધ કર.
વળી જવા હાલો બીજેથી રસ્તો જાય છે. એડવાન્સ થઈને લઈ આવી, મને ખબર હે મને.
હું હું લઈ આવી. મેં તને શું કીધું કે અહીંયા મંદિરે ઉભવાનું કીધું આપણે બે
એ તો ક્યાંયથી અવાય એમ હતું નહીં. પછી આમાં શ્રીએ એક રસ્તો બતાવ્યો કે અહીંથી જવાય એવું લાગે હો, તે એમાંથી નીકળ્યા જો અમે કેડીમાંથી. અને આમણી નદી દેખાય છે. હવે ઓલી આવે છે આનંદી શ્રી શ્રીવાને લઈને. અહીંયા હતીમાનું મંદિર છે. હાલો, આ ધીરે ધીરે આવે હો પલટન ત્રણ જણાની. વાસુન ફોન આવ્યો કમારે આવવું હે, તે આવે હે. આ હલવાઈ ગયા હે એવું દેખાય છે મને, પણ વાંધો ના આવ્યો. હાલો નીકળી ગયા. ચેતન કાકા ને વાસુ અમારી મોર પહોંચી ગયા. આ પૈસા ચડાવે છે. આ તઈને પહોંચી ગયા હે. સ્ત્રીને અહીંથી ઘા કરી દેવી હે. ચેતન કાકા કેચ કરી લે નહીં અહીંયા એવું કરવું. મને તો હાવ પલરી ગયા કપડા. પૈસા ચડાવતા ચડાવતા આવે છે.
અને ફોટાનો હરખ પૂરો નથી થતો, જ્યાં હોય ત્યાં ફોટો પાડી દે. પણ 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 હું પલરું છું અહીંયા.
મને નમલીને તડકો લાગે એટલે આમ ઊભી રહી ગઈ.
શ્રી એના ગણપતિ નું વિસર્જન કરે છે. આય નયા હોય.
વાહ વાહ વાહ.
નાઈ લે હવે, નાઈ લે, ખખરિયું માર લે જીરીક લે. અમે બે જાય છે હવે પાછા રિટર્ન.
અમે બે તો હલવા માંડ્યા, પછી તડકો બહુ લાગતો તો પાણી હતું એટલે તડકો વધારે લાગે.
ઓહો, જંગલ જેવો રસ્તો છે, હા કાંટા કરી ગયા.
ટ્રેકિંગ ટ્રેકિંગ કરવું. ફોરમ આવી ગઈ છે કોલેજેથી. બાયું હવે શું કરે છે જોઈ. મમ્મી રોટલી કરે છે, પપ્પા જમવા બેસી ગયા છે ગરમા ગરમ. આંટી બધું કાઢે છે.
એને અહીંયા ખીર ખાવાનું ચાલુ કર્યું છે. ભૂખી થઈ ગઈ.
ભૂખ લાગી હવે એક થયો.
અમે તો હાલીને આવ્યા એટલે વધુ લાગી.
આ બધે હાલીને આવ્યા.
હાલ્યો આ ભાઈ. પપ્પા ને ચેતન કાકા બે જમવા બેસી ગયા છે. આંટી ને મમ્મી બે ભજીયા કરે છે, પાડે છે. લખીબા જોવે છે.
બરાબર થાય ને ચેક કરે મોટા
હા, ચેક રાખે, ચેકિંગ કરે છે. અને આ બધા અહીંયા ખાવા બેસી ગયા છે. જેઠા બાપા ને શ્રી અહીંયા બેઠા છે. જેઠા બાપા ભજીયા ભાઈવા
જેઠા બાપા જેવા નહીં થયા હોય.
તમાર જેવા નથી થયા ને કે તમાર જેવા થયા? આ બધા અહીંયા જમવા બેસી ગયા છે છોકરાઓ. શ્રીવાના આ બધું લેવા દેવાનું કામ કરે છે. સંભારો
ભજીયા આવી ગયા હે, લાડવા હે ને ડુંગળી.
અમીષા ને બે બાબુ બેસી ગયા છે. હમણાં વાસુ ઊભા થાય એટલે અમે બેસીએ છીએ.
બધા જમી લીધું, આ બધા જમવા બેઠા હે. શ્રી અહીં રમે હે. એ ઈ શું કરસ? હા, ઈ શું કરતી હતી? ઓલી આમ રખડે હે. ઓલા તઈને જાય હે હવે ઘરે. આ તો ચેતન કાકાજી ઓલા તઈને ક્યાં ગયા?
ભજીયાના કારીગર બે આવી ગયા છે જમવા. બધાને થઈ ગયા. લક્ષ્મી બાબુએ ખાઈ લીધું હે એટલે એ મમ્મીને ને બાબુને કરી દે હે ભજીયા. તો બધાને ખવાઈ ગયું. હું ધરાણા બધાય કે
ફૂલ વધી ગયું આજ વાડીએ.
હમ અહીંયા બહુ ભાઈ હોય મંજુમાન વાડીએ.
એ જ ના મંજુમાં
હા,
કેવા ભજીયા લઈ આવ્યા?
લખીબા તો સ્પેશિયલ કારીગર હે.
અમે તો એક એક અહીંયા છે. ના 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 ના, એમાં એક એક વાર
ભાઈ જમી લીધું, હવે આ વાસણમાં વર્ગી ગયા છે. તું શું કરસ અહીંયા? કયું નહીં.
અરે ગારા વાળો પગ કાદામાં વયો ગયો તો આખો. હા, ધોઉં છું પગ.
ગોથું નથી માર્યું ને ક્યાંક?
ના, અહીંયા ખાડો હતો ત્યાં પગ.
મેં હે આ બે ને લઈને આવે હે. જો પંખોડી ચાલુ કરી હે તો હુઈ જાય ઘડી.
આ જો આ પાડા સોળ
આયા હું આવી? પાડા નથી છોડવાના હો અહીંયા.
શ્રી અહીં પંખે ને હુરાવજો.
હુઈ જા. જો ઓલો ખાટલો લઈ લે હાલ.
આર્યા અહીંયા
એ વા ઓલો આવડો આ જો આ પડ્યો ઈ. લે લે લઈ લે, જા પંખો તાર પાસે રાખ દો હાલ.
હાલ અહીં લઈ દઉં.
ઠામ ઉટકાઈ ગયા છે અને હવે બધા એક એક કરતા અહીંયા છાંયા આવે છે આરામ કરવા ઘડીક. આરામ તો આજ કોઈ કરશે નહીં, વાતુના ગપાટા મારશે. પણ તારે ખુરશી લઈને ક્યાં જાવું હે?
ઓલા માર માસીની હે.
ક્યાં ક્યાં માસી?
આ રેખા માસી, તમાર સાસુ નથી ઓળખતા?
લે એવું
તમને તો કેમ ખબર ના હોય?
તાર માસી પણ.
તો એની મને કીધું કે આનું મારી ખુરશી છે. હું કહું હવે હું બેહી ગઈ તો લેતી આવી દે.
તો અહીંયા બધા ઘડીક હવે બેઠા હે, આરામ કરી લઈએ ઘડીક, વાતું નાતું. આ બાજુ જો વાસુ ને અમીષા ને ફોરમ થઈને હે. હાલો ખાટલા લઈ લે, બીજું શું. આ બે જો અહીંયા હામ હામ્યું લંબાવ્યું હે, ફોરમ ને અમીષા. હો ખાટલો લઈને જવાનું છે, હાલો ઊભા થાવ. ઉધર શ્રીબેન અહીંયા છે લે, એની તો મને ખબર નથી. અને વાસુને તો અહીંયા ઘેન ચડી ગયું હે, સુઈ ગયા હે કે જાગે હે?
પંખો રાખીને આમ હુતા
હા, જોઈ લે, આ તો પંખો રાખીને. હમ. આ જી અહીંયા આટા લેવાય ના, ખાટલો લેવાય. આ હુઈ ગયા હે.
બધા કામ કરીને થાકી ગયા હતા તો હુઈ ગયા. આ બે ખાટલે હુઈ ગયા, બે ભાભી ને શ્રી અહીંયા હુઈ ગયા, એ બાબુ ને મમ્મી. હવે હું, અમીષા, ફોરમ ને શ્રીવા અમે એટલા જાગીએ હી. ફોરમ બેન મહેંદી કરે.
કેવા મહેંદી બતાવી.
શ્રીવાને મેં મહેંદી કરી દીધી હતી, એ બેહી ગઈ. અમને હુવાની ટેવ ન મળે તો અમે જાગીએ હી.
ચા થઈ ગયો હે તો વાસુને ઉઠાડ્યા ચા પીવા.
બસ
ચાનું ટાણું થયું હે તે આંટીને મજા નથી આવતી. જટ ચા દે, ચા દે.
ઈ તું મને જલ્દી દઈ દે.
આલ્યો ચા.
હા, તું ચા દે, ધક ધક તો જો, ફૂલે ફૂલ ધક ધક તો.
ધક ધક તો હે ને. પાછા ઘરે જાય હી. વાસુ રિક્ષા ચાલક ચાલુ કરે.
રંગીલો રિક્ષા વાળો રિક્ષા ચાલુ કરે છે. રંગીલો.
ગયા હી ઘરે, સામાન ઉતારી જઈએ અંદર. મોબાઈલ ચાર્જિંગમાં મૂક દઉં, ચાર્જિંગ હાવ પૂરું થઈ ગયું, છેલ્લા બે ત્રણ ટકા હે. એ આ હું લઈ આવી? પીછા હે? કેના પીછા હે? હા, ગણપતિ બાપાના. મજા આવી કે?